આપણા શાસ્ત્રોની અંદર આપણા સંતોએ કીધું છે કે જીવનની અંદર માનવે હંમેશા વિચારીને જોઈને પણ સંગતિ કરવી જોઈએ. કારણ કે સંતો કહે છે કે કદલી સીપ ભુજંગ મુખ સ્વાતિ એક ગુણ તીન, જૈસી સંગત બેઠીએ વૈસા હી ગુણ દીન. કીધું છે સ્વાતિ નક્ષત્રમાં જે વરસાદનું પાણી પડે છે એ અગર કે છે સીપના મોઢામાં પડે તો એ મોતી બની જાય છે, કેળાના પાંદડામાં પડે તો એ કપૂર બની જાય છે, અને અગર જો માટી ઉપર પડે તો એ કીચડ બની જાય છે. છે તો એક જ વસ્તુ, પણ જેવી સંગતિમાં પડે છે એવો ગુણ બતાવે છે. એટલે સંતો કહે છે કે હંમેશા આપણે સાચા સંતોની સંગતિ કરવી જોઈએ, કારણ કે સાચા સંતો જ આપણને એવું જ્ઞાન આપે છે કે જે જ્ઞાન આપણને દુનિયામાં બીજે કોઈ પાસે મળતું નથી, જે પરમાત્માનું જ્ઞાન છે. અને એ પરમાત્માના જ્ઞાનને મેળવવા માટે, ભગવાનને પ્રાપ્ત કરવા માટે આપણા સંતો એવું કહે છે કે આ માર્ગ ઉપર જે વ્યક્તિ ભક્તિ માર્ગ, આધ્યાત્મિક માર્ગ એમાં આગળ વધવાના પ્રયાસ કરે અને એમાં એક રજ જેટલું પણ અગર અભિમાન આવી જાય તો એ વ્યક્તિ ત્યાંથી કે છે એની વિકાસ અટકી જાય છે, ભક્તિ માર્ગનો આગળ વધી શકતો નથી. તમને ખબર હશે કે જે ચાંગદેવજી હતા, મહારાષ્ટ્રની વાત છે, એ ચાંગદેવજી એટલા મોટા તપસ્વી હતા. એ તો કહે છે કે ચૌદસો વર્ષ જીવ્યા હતા અને એમના ચૌદ હજાર શિષ્યો હતા, પરંતુ એમને અભિમાન એટલું બધું હતું પોતાની તપસ્યાનું કે મારા જેવો તપસ્વી દુનિયામાં કોઈ નથી, હું ધારું તે કરી શકું છું. હવે તમે જુઓ, એવા જ સમયમાં સંત જ્ઞાનેશ્વર મહારાજ જેઓ આત્મજ્ઞાની હતા, એ જ સંત જ્ઞાનેશ્વર મહારાજની મહિમા જગ્યાએ જગ્યાએ ખૂબ ગવાવા લાગી. ચાંગદેવજીએ પણ એમની મહિમા સાંભળી. તો જેમને તપસ્યાનું અભિમાન હોય એ બીજાના વખાણ સાંભળી શકતા નથી. તો ચાંગદેવજીને મનમાં વિચાર આવે છે, એ વળી મારાથી વિશેષ તો હોય જ ન શકે, ચલો હું એમને એક પત્ર લખું. જ્યાં પત્ર લખવા બેઠા તો વિચાર કરે છે કે એમની ઉંમર સાવ નાની છે, તો નાની ઉંમરવાળાને પૂજનીય પણ ન લખાય.
અને દુનિયાની દૃષ્ટિમાં ખૂબ જ મહાપુરુષ છે, તો એમને આપણે ચિરંજીવી પણ ન લખાય. પત્ર લખવાની શરૂઆતમાં જ મૂંઝાયા. પછી એમણે કોરો જ પત્ર મોકલી દીધો. જ્યાં કોરો પત્ર એમને મળ્યો, સંત જ્ઞાનેશ્વર મહારાજ કહેવા લાગ્યા કે મુક્તા વાંચતો, કારણ કે સંત જ્ઞાનેશ્વર મહારાજ ચાર ભાઈ બહેન હતા, ત્રણ ભાઈ એક બહેન. નિવૃત્તિનાથ સંત જ્ઞાનેશ્વર મહારાજ, સોપાનદેવ અને નાની બહેન મુક્તાબાઈ. તો એ મુક્તાબાઈને કહે છે, મુક્તા પત્ર વાંચ, શું લખ્યું છે? મુક્તાબાઈ પત્ર જોવે છે, કહે છે આ તો કોરો પત્ર છે. સંતો કહે છે કે જ્ઞાની વ્યક્તિ હોય એ કોરા પત્રને માને કે સામેના ભાવને સમજી શકે છે. એટલે મુક્તાબાઈ એ પત્રનો જવાબ લખ્યો કે ચાંગદેવજી, તમે ચૌદસો વર્ષ જીવ્યા, ચૌદ વખત તમે યમરાજને પાછા ધકેલી દીધા, આટલા બધા તમારા શિષ્યો હોવા છતાંય તમે તો કોરાને કોરા જ રહ્યા. પત્ર જ્યારે એમણે વાંચ્યો, કોણે? ચાંગદેવજીએ. ચાંગદેવજી મનમાં વિચાર કરે છે કે મારા મનમાં જે ભાવ હતા એ ભાવ આમને ખબર કેવી રીતે પડી ગઈ? તો ખરેખર એમનું જે તપસ્યાનું જે અભિમાન હતું એ અભિમાન ગળવા લાગે છે. થોડું થોડું ગળે છે, પણ મનમાં પાછો વિચાર આવે છે કે અરે હું તો કેટલા મોટા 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 ચમત્કારો પણ કરી શકું છું. આવો વિચાર કરીને કહે છે ચલો હવે હું એમને રૂબરૂ મળવા માટે જાઉં. તો ચાંગદેવજી પોતે એક સિંહ ઉપર સવાર થાય છે અને હાથમાં એક સર્પની ચાબુક હાથમાં લીધી, ચાબુકની જગ્યા પર સર્પ લીધો અને પછી એ સંત જ્ઞાનેશ્વર મહારાજને મળવા માટે નીકળે છે. તો આ બાજુ સંત જ્ઞાનેશ્વર મહારાજ, સોપાનદેવ, નિવૃત્તિનાથ, મુક્તાબાઈ નાની નાની ઉંમરના એક દિવાલ ઉપર રમતા હતા, રમત કરતા હતા. ખબર પડી ગઈ કે તપસ્વી અમને મળવા આવી રહ્યો છે. એવા સમયની અંદર કે છે બધા જ કહેવા લાગ્યા, સંત જ્ઞાનેશ્વર મહારાજે દિવાલને કીધું કે ચલ હવે એ આપણને મળવા આવે છે તો આપણે પણ એમના સ્વાગતમાં એમને મળવા જવું જોઈએ. દિવાલને આદેશ કરે છે કે અમને તું ત્યાં લઈ જા, ચાંગદેવજી આવે છે રસ્તે. ચાંગદેવજી જે બાજુથી આવી રહ્યા હતા આ બાજુથી સંત જ્ઞાનેશ્વર મહારાજ ચારે ભાઈ બહેન દિવાલ ઉપર બેઠા છે અને દિવાલને આદેશ કર્યો છે, દિવાલ ચાલતી થઈ ગઈ.
સામે ચાંગદેવજીએ જોયું, એ વિચાર કરવા લાગ્યા કે અરે, મેં તો સજીવ ઉપર આધિપત્ય જમાયું, સજીવ મારી આજ્ઞાનું પાલન કરે છે, પણ આમની તો નિર્જીવ દીવાર આજ્ઞાનું પાલન કરે છે. ખરેખર આમની પાસે કંઈક મહાન વસ્તુ લાગે છે. આવો વિચાર કરી અને ચાંગદેવજી ફટાફટ સિંહ ઉપરથી નીચે ઉતરી ગયા, સર્પને ફેંકી દીધો અને દોડીને આવ્યા સંત જ્ઞાનેશ્વર મહારાજના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને માફી માંગે છે. મહારાજ, મને માફ કરી દો, મને તો ઘણું બધું તપસ્યાનું ઘમંડ હતું કે મારી પાસે જે વસ્તુ છે એ વસ્તુ કોઈ પાસે નથી, પરંતુ તમારું તો નિર્જીવ પણ આજ્ઞાનું પાલન કરે છે, તો તમારી પાસે એવી કઈ વસ્તુ છે? સંત જ્ઞાનેશ્વર મહારાજ કહેવા લાગ્યા કે હું તો એવી શક્તિને જાણું છું જે અગાધ શક્તિ છે. એ શક્તિની પાસે બધી જ શક્તિઓ ક્ષીણ કહેવાય છે, કોઈ કશું જ એનું કંઈ નથી હોતું. તો કહે છે કે મારી પાસે જે શક્તિ છે એ પરમાત્માની શક્તિને હું જાણું છું અને એ જ શક્તિનો, આધ્યાત્મિક જ્ઞાનનો, આત્મજ્ઞાનનો હું પ્રચાર કરું છું અને લોકોને એ જ જ્ઞાન હૃદયમાં જણાવું છું. અને અમે એ સાધના, ભજન, ધ્યાન કરીએ છીએ, ઓટોમેટિક અમારા બગડેલા કામ પણ સુધરી જાય છે. એ શક્તિ, કારણ કે એ શક્તિની આરાધના, એમનું ભજન, એમનું ધ્યાન એ કરીએ છીએ તો અમારું કશું કોઈ પ્રકારનું કંઈ જ બગડતું નથી. અમારી લાજ ભગવાન રાખે છે. ચાંગદેવજી ત્યારથી ચૌદ હજાર શિષ્યો સહિત એ કે છે સંત જ્ઞાનેશ્વર મહારાજના ચરણોમાં સમર્પિત થઈ ગયા, શિષ્ય બની ગયા. એટલે કીધું છે કે તપસ્યા કરતા જ્ઞાન શ્રેષ્ઠ છે, આત્મ જ્ઞાનને કોઈ આંબી શકે નહીં. એટલે આપણા સંતોએ શ્રેષ્ઠ આત્મ જ્ઞાનને કીધું છે. એક સંત કહે છે, આત્મ જ્ઞાન વિના નર ભટકે, કોઈ મથુરા કોઈ કાશી, જિસકો દુનિયા બહાર ઢૂંઢે, જિસકો દુનિયા બહાર ઢૂંઢે, વો હે ઘટ ઘટ વાસી. શું કીધું કે આત્મ જ્ઞાન વિના નર ભટકે, કોઈ મથુરા કોઈ કાશી, जिसको दुनिया बाहर ढूंढे वो है घट घट वासी। यही कह गए आत्मज्ञानी, बिना सतगुरु के गति नहीं पानी। નાનક સાહેબ પણ એવું કહે છે કે ગુરુ વગર બધું જ નકામું છે. જૈસો ચંદા ઉગવે સૂરજ ચડે હજાર, એતા ચાંદણ હોંદિયા ગુરુ બિન ઘોર અંધાર. શું કીધું કે કદાચ હજારો સૂર્ય ઉગી જાય, હજારો ચંદ્રમા ઉગી નીકળે, અને જે પ્રકાશ થાય છે એ ગુરુ મહારાજજી જે પ્રકાશ બતાવે એનો બહારનો કોઈ પ્રકાશ બરાબરી કરી શકતો નથી. એતા ચાંદણ હોંદિયા ગુરુ બિન ઘોર અંધારો, ગુરુ વગર અંધારું અંધારું ને અંધારું જ છે. એટલે ગુરુ મળે છે, સાચા સદગુરુની વાત છે. સાચા સદગુરુ મળે છે તો આપણે અંદર અગાધ શક્તિનું જ્ઞાન કરાવે છે. તમે જો, એવી જ એક વાત મને યાદ આવી કે લૈના જ્યારે ગુરુ નાનક સાહેબના આશ્રમમાં જાય છે, સત્સંગ સાંભળે છે, પછી ગુરુ નાનક સાહેબ પ્રશ્ન કરે છે કે તારું નામ શું છે? ત્યારે લૈના કહે છે મારું નામ લૈના છે. તો નાનક સાહેબ કહે છે તારું નામ લૈના છે તો મારું નામ દૈના છે. તું જે વસ્તુ લેવા માટે આવ્યો છે એ જ્ઞાન હું તને જરૂર આપીશ. સાચી ભાવનાથી જાય છે તો સદગુરુ મહારાજજી સામેવાળા એક જિજ્ઞાસુની ભાવનાને તરત જ સમજી જાય છે. તમે જુઓ, દયાનંદ સરસ્વતી વિરજાનંદ સ્વામીના આશ્રમમાં ગયા, બહારથી દરવાજો ખખડાવે છે, અંદરથી પ્રશ્ન પૂછવામાં આવે છે કોણ છે? એટલે તરત જ બહારથી દયાનંદ સરસ્વતી બોલે છે, મહારાજ મને એ જ ખબર નથી કે હું કોણ છું. દરવાજો ખોલ્યો, કીધું કે મને જો એ ખબર હોત કે હું કોણ છું તો હું તમારા દરવાજે આવ્યો હોત નહીં. અને સાથે એક ગાડું ભરીને શાસ્ત્રોને લઈને આવ્યા હતા. વિરજાનંદ સ્વામી પૂછે છે કે આ બધું શું સાથે લાવ્યા છો? કીધું કે આ બધા મારી પાસે શાસ્ત્રો છે અને આટલા બધા શાસ્ત્રો મને કંઠસ્થ છે. ગુરુ મહારાજજી આજ્ઞા કરી, એ આજ્ઞાનું પાલન તરત જ એમણે કર્યું અને દયાનંદ સરસ્વતી વિરજાનંદ સ્વામીના આશ્રમમાં એટલી બધી સેવા કરે છે, એટલી બધી સેવા કરે છે અને ક્યારેક તો ગુરુ મહારાજજી શિષ્યની પરીક્ષા પણ કરે. એક દિવસ દયાનંદ સરસ્વતી આશ્રમમાં કચરો વાળતા વાળતા એ જ કચરાનો ઢગલો એક દરવાજાની રૂમની દરવાજાની આગળ રહી ગયો અને વચ્ચે બીજું કાંઈક કામ આવી ગયું અને લેવાનું ભૂલાઈ ગયું. હવે વિરજાનંદ સ્વામી એમને આંખોથી દેખાતું નહીં હતું. વિરજાનંદ સ્વામી સુરદાસ હતા. વિરજાનંદ સ્વામી જ્યારે દરવાજાની બહાર આવ્યા, કચરાની ઢગલી ઉપર એમના ચરણ પડ્યા એટલે તરત જ કહે છે, કોણ એવો મૂર્ખ છે કે જેણે આ ઢગલો ઉપાડ્યો નથી કચરાનો? ત્યારે દયાનંદ કહે છે, ગુરુદેવ મારી ભૂલ થઈ ગઈ, એ મારાથી જ ભૂલમાં રહી ગયું છે, હું બીજા કામમાં જતો રહ્યો એમાં આ રહી ગયું. ત્યારે ગુરુ મહારાજજી એને કહે છે કે તને સેવા કરવી છે, તારે જ્ઞાન જાણવું છે, તું કોણ છે એને તારે જાણવું છે, પણ ઢંગથી સેવા પણ કરતા આવડતું નથી. એમ કરી અને દયાનંદ સરસ્વતીને એક લોખંડના સળિયાથી સ્વામી વિરજાનંદજી એમને માર મારે છે. હવે જ્યારે માર મારે છે તો દયાનંદ સરસ્વતી મનમાં વિચાર કરી રોવા લાગે છે, રડવા લાગે છે અને એક સીડીની નીચે જઈ અને એવા રડે છે, જોરદાર ચોધાર આંસુએ રડે અને કહેવા લાગ્યા કે અહીંયા તમે જો આટલી બધી સેવા કરી, કેટલા દિવસથી હું સેવા કરું છું, કેટલા મહિના થઈ ગયા, પરંતુ જ્ઞાન તો નહીં મળ્યું, પણ જ્ઞાનના બદલામાં લોખંડના સળિયાનો માર ખાવો પડ્યો. આના કરતા હું જતો રહું, મારા ઘેર જતો રહું, અહીંયા રહીને મારે શું કરવું છે? જ્ઞાન તો મળતું નથી, સેવા તો હું કેટલી બધી કરું છું, પણ તેમ છતાંય આવી રીતે માર ખાવો પડે, એના કરતા જતું રહેવું સારું. મન કહે છે જતો રે, આત્મા કહે છે નહીં, તું નહીં જતો, તું આ તારી પરીક્ષા હશે, કદાચ તારી પરીક્ષા થતી હોય એટલે તું જતો નહીં. એટલે તો સંતો કહે છે કે દ્વાર ધની કે પડે રહો, ધક્કા ધની કા ખાઈ, કબહુ તો ધની નિવાજ હી, જો દ્વાર છાંડી ન જાય. પોતે એવો વિચાર કરે છે કે સદગુરુ મહારાજના દરબારમાં ચાહે ગમે એવી પરીક્ષા થાય, જ્ઞાન માટે જિજ્ઞાસુ જાય અને કોઈ પણ પ્રકારનું કષ્ટ પડે તો પણ એમણે ક્યારેય પાછું વાળીને જોવું જોઈએ નહીં, મનમાં હીન વિચારો ક્યારેય લાવવા જોઈએ નહીં, પણ એક લક્ષ્ય રાખવું જોઈએ કે મારે ગમે તે પરિસ્થિતિમાં ગમે તેવી તકલીફનો સામનો કરવો પડે તો પણ મારે જ્ઞાન તો જાણવું જ છે, જાણવું જ છે. આવું નિશ્ચય નિશ્ચયાત્મક બુદ્ધિ લઈને જે વ્યક્તિ જાય છે એ જરૂર આત્મજ્ઞાનને મેળવી શકે છે. અને એટલે જ તો સંતો કહે છે, હિના રંગ લાતી હૈ ઘીસ દેને કે બાદ સુખરૂ હોતા હૈ ઇન્સાન આપત્તિ આને કે બાદ. સુખ દુઃખ તો જીવનની અંદર આપણા જેવા કર્મ હોય એ પ્રમાણે આપણે ભોગવવા તો પડે જ, પરંતુ સંતો કહે છે એની સામે ધ્યાન ન આપતા એક જ લક્ષ્ય, કેવલ પરમાત્મા. બસ મારે પરમાત્માને મેળવીને જ આ જિંદગીમાંથી, આ દુનિયામાંથી હું જાઉં, પરમાત્માને મેળવીને જાઉં અને એમની અગાધ શક્તિમાં મારી આત્માની શક્તિ વિલીન થાય, એ જ એમની ભાવના ભક્તની હોવી જોઈએ. અને તો જ એ કહે છે કે જ્ઞાન સાચું જાણી શકે છે. તો ખરેખર આપણે સાચા જ્ઞાનને જાણીએ, સાચા સદગુરુની ખોજ કરીએ. તમને વારંવાર કહેવામાં આવે છે કે તમને કોઈ જ્ઞાન આપે તો જાણી લો, અગર કોઈ નહીં બતાવે તો માનવ ઉત્થાન સેવા સમિતિ, જેમના સંસ્થાપક છે સદગુરુદેવ શ્રી satpal ji maharaj, અમને અમારા ગુરુ મહારાજજીએ પ્રેક્ટિકલ એ આત્મજ્ઞાન પૂર્ણ આપેલું છે. અને એ જ્ઞાનને જે જાણવા ઈચ્છતા હોય નજીકના આશ્રમમાં પહોંચી અને સત્સંગથી લાભ ઉઠાવે, સંતોને જ્ઞાન માટે પૂછે અને જ્ઞાનને જાણીને અને પોતાના જીવનને સફળ બનાવે. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.